ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશમાં છે અને મદ્રેસામાં ચાલતી કોઈપણ પ્રવૃત્તિ બાબતમાં જો વાંધાજનક પ્રવૃત્તિ હોય, રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ હોય, તો સરકારનું આઈબી શું કરે છે, ગૃહ ખાતું શું કરે છે, સરકાર શું કરે છે?
જો હું કોઈ સરકાર ચલાવવાવાળામાંથી નથી, પણ એટલી વાત ચોક્કસ કહું છું કે સરકારે કડાઈપૂર્વક આગળ આવવું જોઈએ
જી.
અને આવા હત્યારાઓને અને આવી ખૂની વિદ્યાલયના સંચાલકોને ફાંસીની સજા આપવી જોઈએ. જે પદ્ધતિથી એમને નયનની હત્યા કરી, એ નયનની સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ છે જ્યારે એના ખૂની અને ખૂનીના સહાયક એવા ખૂની વિદ્યાલયના સંચાલકોને પણ ફાંસીની સજા મળે, એ વિદ્યાલયનું રજિસ્ટ્રેશન રદ થાય. અને બાકી તો શ્રદ્ધાંજલિ સભા આપણે અનેકો કરતા રહીશું. જીવનમાં અનેક આપણા આવા દીકરાઓ, યુવાનો મોતને ઘાટ ઉતરતા જશે, આપણી દીકરીઓને બેહેરેમીથી બે બે દિનારમાં વેચવાનું કામ થશે અને શ્રદ્ધાંજલિ સભા કરતા જઈશું. શ્રદ્ધાંજલિ સભાથી પરિણામ મળવાનું નથી, પરંતુ મૂળભૂત સરકારે પણ, શાસન પ્રશાસને પણ મૂળ કેન્દ્રબિંદુ સુધી પહોંચવું જોઈએ. કર્ણાવતી મહાનગર જેવા અનેક સ્થાનો ઉપર ઇસ્લામના જે સ્થાનો છે એની ઉપર કોમ્બિંગ કરવું જોઈએ. ઇસ્લામની અંદર સામાજિક તત્વો છે એની દાન પડતાલ થવી જોઈએ અને આ વિષયનો પરમેનન્ટ લોકતંત્રમાં લોકતંત્રમાં પ્રજાને સુરક્ષા આપવાનું કામ સરકારનું છે અને લોકતંત્રમાં પ્રજાને સુરક્ષા આપવાનું કામ સરકારનું છે. હું સરકારને કહેવા માગું છું કે આ મારી માંગ પૂરી કરે, નયનને સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરે અને નથી કરી શકતી તો લોકતંત્રમાં સ્વયં પ્રજા પોતાના ન્યાય માટે રોડ ઉપર પણ ઉતરતી હોય છે અને મને કહ મને હિન્દુ સમાજને રોડ ઉપર પણ ઉતરવાનો વારો આવે તો ખોટું નથી એવું હું માની રહ્યો છું.